એ તો કપાઈ જાય.
મારે બોલવા.
એ પણ તારું મોર નો આવે, તારું મોર નહીં આવે, ઉપાધિ કર. મેં
ગરીએ ગોસ્તીમાં એમ
મશીન લઈ લીધે.
મશીન લઈ લીજે મશીન.
તારા વિવાહ થાય ત્યાં લગન જેવું હોય.
એક ફેરી લાઇટ બંધ થઈ ગઈ. પછી તોય તાર બાપ કે આખે જરાક હાંક્યું ને તો લાઇટ થઈ જાય. લાઇટ ન થઈ ન થઈ તો રામી કી કારું કારું દીઠું.
જો મારા કાકાના ઝાડવા કી છે, આ મારા કાકાના હે ના હે ને, મારા કાકાનું ઘર આ છે ના, આ મારું ને વા બે કાકા રહી અમારા. આ થોડોક વારી વાડીનો આજે અમારે પરિચય આપે. નાથી અમારો રોડ ચાલુ થઈ જાય. ના મારું ઘર છે આ તો જો કે મેં સ્ટાર્ટિંગના બ્લોગમાં જ લીધું હતું. આ બાજુમાં જ મારા કાકા રહીએ. જો આ મી હે ને. ગુડ મોર્નિંગ બધાને મિત્રોને, કેમ છે મજામાં? આજના નવા વ્લોગમાં સ્વાગત કરા. એ તો જો કે નવરાત્રિ પૂરી થઈ ગઈ. નવરાત્રિના નવ દી ભારી આપણે વ્લોગ મૂક્યા ને બધાએ બરો ઘણો બધો સપોર્ટ કર્યો. બખલાના માણસો છે, પછી ખાંભોદર, પછી મોઢવાડા, બધાયનો તહે દિલ સે આભાર હું વ્યક્ત કરા કે બધાએ બહુ સપોર્ટ કર્યો. પણ થોડાક નવસો આપણે હજારનું હતું નવસો મેં જે નવસો ને ઉપર ગયા, હજાર પૂરા ન થયા, થોડાક ઘટે, કંઈ વાંધો ન થઈ જાય. આ એ છે ને આપણી માનો ને કે તમે જે કયો એ પણ મારે હજાર સબસ્ક્રાઈબર થાય ને ત્યારે સીધો માતાજી લીરબાઈનો જ આપણે વ્લોગ મૂકવાનો હોય. ત્યાં લગો હું લગભગ મેળાવીએ ને તો એક બે ફેમિલી વ્લોગ મૂકી તો હજાર થઈ જાય ને તો હજાર પછી જ આપણે હજારમી ટાર્ગેટ રાખ્યો કે હજાર થાય તારે જ જવાનું હે મોઢવાડે. તો લીરબાઈ માતાજીનો વ્લોગ જોવો હોય મંદિરનો તો આપણી હજાર સબસ્ક્રાઈબર કરવામાં મદદ કરો તમે લોકો. ને આજ તો જો આ વરસાદી હમણાં આવો ભૂકા કાઢ્યા કે આખા નોરતા જ બગાડે નાખ્યા ટૂંકમાં. આજ તો તડકો નહીં કરે કોઈ, નોરતા પૂરા થયા તડકો નહીં કરે કોઈ, એ તો જોવો પણ. એટલે હાથમુંમાં મેરા આવતા ને તો બપોર પછી માણસ જવું હોય ને તો બપોર પછી પાંચ વાગે કાંઈ જાગર માંડે દેતો ને આ નોરતામાં એવી રીતના હાજીથી જાગર માંડે દેતો. ને આજ પાછો તડકો રૂપારો નીકળે આગળ વ્યૂ બતાવે, જો બહુ મસ્ત વ્યૂ આવે. ને આજ ફેમિલી વ્લોગ રહી છે ને બહુ મજા આવી છે, જોજો કે કે આપણે ઘણી બધી વાતો કરવાની હોય, નાનીમાં પાસેથી વાતો કરાવ્યું. પછી એક નાનું છોકરું છે તો એનું તમે ટેલેન્ટ જોજો. તો આગળ જોતા જાવ આગળ આગળ. ને તો મેં મારી ભક્તિ ચાલુ કરી દીધી. જો આ ચાલુ વાસવાનું અટાણે ચાલુ કરી દઈએ કે કે નોરતા પૂરા થયા, નવરાત્રિ પૂરી થઈ, હવે આપણે આપણે જે વ્લોગ ઉતારી ચાલુ કરીશું એ પણ હજાર સબસ્ક્રાઈબર થાય પછી. તો હાલો આગળ જોતા જજો, મજા આવી છે.
અને
તે કામ કરું
દવાખાને જવું માં, હે કાન દેખાડવા જવું.
કાંઈ કામ થયું કામ થયું તે
ફ્રેન્ડ તો કામ કરવું માં તો કઈ માણસને નખો તો ને. હા ફ્રેન્ડ તો આ તો આ કાન સાફ થઈ જાય હે તને.
મેલ કરીએ ગો મેલ મેલ કરીએ ગો
હે મેલ ગરે ગો, હા મેલ ગરે ગો માં.
મશીન લે લીધે.
એમ તારા વિવાહ થાય ત્યાં લગન જેવું હોય ભગવાનની મરજી.
મશીન લે લીજે મશીન તે ટાઈ આવ નહીં રમાડીએ.
જીવતા જીવતા વિવાહ કરેલા તો પછી મરે જતા ગતિ હે હું મારા વિજયના.
આ બધા બકાલા છે જોવે દીકરીઓ આ થઈ ગઈ ઈંગલાન વાળી. જો જો બકાલું લેવું હોય આવજો.
હે કિંદરખેડા હા છે તે હગા અમારા. જો મારા કાકાના ઝાડવા કી છે, આ મારા કાકાના હે ના હે ને મારા કાકાનું ઘર આ છે ના આ અમારું ને વા બે કાકા રહી અમારા. આ થોડોક વારી વાડીનો આજે અમારે પરિચય આપે. નાથી અમારો રોડ ચાલુ થઈ જાય. ના મારું ઘર છે આ તો જો કે મેં સ્ટાર્ટિંગના બ્લોગમાં જ લીધું હતું. હા બાજુમાં જ મારા કાકા રહીએ. જો આ મેં હે ને દિલના એકા જેવું શેપ દીધું. ને આ ઝાડવાને તમે જેટલું કાપો ને કાપો કામ જેટલું ખોદો નાથી ખોદો અહીં વધતું જાય. જો આ પાયર ચડાવવા દો તો આ વધે નહીં, પછી આનના સ્ટોપ થઈ જાય. કંઈ અઘો સર કે ન થાય ને બહુ સારું છે આ ઝાડવું. ખાલી એવડો લુંદો આમાંથી ઉપાડે નાખી દો એટલે એમાંથી પછી એવડું થાય. અમે એટલું કંઈ નાખ્યું તો એમાં જ પછી આ થયું છે. આ ઝાડવાનું એવું કટિંગ કરવાનું હે. હાલો તો બગોદર જાય ને બગોદરથી વિડીયો પાછો ચાલુ કરે. જો આપણે એને ત્રણ જ્યોતિર્લિંગનું નામ લેવું હોય ને કદાચ ને ત્રણ તા ઠીક, આપણા ગુજરાતના બે જ્યોતિર્લિંગ આપણે નહીં ખબર હોય. એક ભાઈ છે, છોકરું છે, લગભગ દસ બાર વર્ષનું છે. તો એ તમે સાંભળો, બાર જ્યોતિર્લિંગ આપણા ભારતમાં જેટલા છે ને એના બધાયના નામ લે. તમે ખાલી ત્રણ ફેરે ત્રણ જ્યોતિર્લિંગના નામ યાદ કરીને કીજો અને મગજ શક્તિ જોવો તમે, હું તમને બતાવવા. હું મોલ કાપે નાખે, તું ખાલી બાર જ્યોતિર્લિંગનું નામ બોલ દે, ખાલી વોઇસ લેવો.
ઓમ સોમેશ ઓમ સોમેશ્વરમ નાગેશ્વરમ કેદારેશ્વર નાથરમ મલ્લિકાર્જુનમ ધુષ્મેશ્વરમ રામેશ્વર નાથમ કાલેશ્વરમ ત્રંબકેશ્વર ભીમેશ્વર નાથ કાશીવિશ્વનાથમ વૈદ્યનાથમ મહાકાલેશ્વર નાથ હરે.
આજે હે ને અમારો મીંદડાનું થોડોક મોરપ છે, તો એ આજ મોરપ માનો ને કે માનો, એક મિનિટ હો, મોબાઈલ સાહેબ કેમેરો કરેલા. મોરપ છે લગભગ સાત આઠ દી થયા નહીં હે કઈ.
સાત આઠ દી થયા મોરબ છે કે એને રાતે હે ને દી આખો આ ઘેર રહીએ અને રાતે પછી એને ડ્યુટી ઉપર નીકળી જાય તો કાંઈ જેને બાજા કે હોય તો જો આગળ બતાવા ને એ ગદડીનો દવા કે નાખવાને જ દેતો. પગમાં હે ને લાગ્યું તો પગ અડીએ તો કંઈ પાટાનો નથી મેળવતો, કોઈ વસ્તુનો નથી મેળવતો. એક આઈડિયો વિચાર્યો, આગળ દવા નાખવી જો માટી હું તો હાવ એમાં નો ને લે મેં ફેડ્યો. આગળ બતાવવા હું તમને. આ બીમાર વ્યક્તિ છે. મીંદડાભાઈ કેમ છે તમને? જો હું તો આવી રીતના અમારે મીંદડા જો એને હે ને આ પગ ઇન્જર છે અટાણે. આ રહ્યો જો આ પગમાં ઇન્જર છે, આ પગમાં જો આ લાગ્યું તો એમાં કોઈ આ આ પગ છે ને આ જગ્યાએ ઇન્જર છે. તો અમારા મીંદડાભાઈ થોડાક બીમાર છે, તમારે કોઈ વાવડ કે કાઢવા હોય તો કાઢજો. જો અહીં હુતા આખો દી. આ સ્પેશિયલ પથારી અમે એને આપી દીધી કે આ તમે રાખો મીંદડાભાઈ, બીજે કાંઈ લોટતા નહીં તો તમારી આ રૂવાણાને કાંઈ છોટે નહીં. તો આગળ અમે દવા નાખીએ. એક આઈડિયો વિચાર્યો, કંઈ મેળ બીજો નથી આવતો અમારે. કંઈ સારું છે ને? એને કઈ હોય નથી. રામ રામ બોલ ને કંઈક.
ધ્રાર મેલવ્યો મામાને તારો કિંદર ખેડે ભણતો ને આવ્યો તો કે આ તો ભૂરો હતો, આ હતો આ તે ઓલું જાવું નહોતું, રોવા માંડ્યો.
કાં કિંદર ખેડે? હા
હું રોવા તો ન મેલવા આવે. હા, ત્યાંથી બહુ બોલાતો નહીં. ઓલું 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 એને રાવા દે, કાં જીભ ન વર્તી. એને મેલવા જવા ને જ મોકલવો. તાર બાપ તા મેલવ્યો ને હાજી હાથે ઉપાડ્યો. ઓલો અહીં થતો થતો રોતો તો ને તેડે વીણી કે હવે રોતો રોતો રામ ગો ને નહોતું જવું ત્યાં હાજી ગો તાર બાપ ટ્રેક્ટર લઈ. એટલે ગાતા એ ટાણે હોય તો પછી બેઠા હોય ને બાર વાગ્યા સુધી ટ્રેક્ટરમાં એ કે જાઉં બાપ દીકરાને તેડે. તે પાછા વ્યારા પાણી કરે ને રોડી નહોતા આવતા ને અહીં હરો હરી માર્ગ જૂનો હતો. એ બસ ઓલા કુવા હતો અહીં આવ્યા હતા ત્યાં પટના લાઈટ બંધ થઈ ગઈ, ચાલુ થઈ ગઈ. ત્યાં બંધ થઈ ગયું તો વિવેક બેઠો તો પંખે,
મામ રામ મામ
વિવેક જ આપણે જોતા. પછી કે બાપા ઓલું કામ આવે કારું કારું. તાર બાપ કે બીહે કઈ નથી કે સાનો મનો બેઠો હોય એ તો તું કંઈક એવું લાગ્યું છે. હિંમત રાખે તાર બાપ કે ઉભાડવું ને હાક્યું ધીરું ધીરું હાક્યું. જયારે એનું ઓલું વટે ગયા ને તો પાછી આ ફેડી એક ફેરી લાઇટ બંધ થઈ ગઈ.
પછી તોય તાર બાપ કે આખે જરાક આખ્યું ને તો લાઈટ થઈ જાય. લાઈટ ન થઈ ન થઈ તો રામી કી કારું કારું દીઠું કે બાપા ઓલું કામ આવે અંધારાનું તો જો ને કંઈક દીઠું હોય તારા ઓલો બે હારો. તાર બાપ કે કે કોઈ નથી કે તારો નમૂનો બેઠો.
હમ મામો કામ નાનો લાગે.
મામો તો નાનો જ ને, અમે છઠ્ઠું કામ છઠ્ઠી ચોપડીમાં હું તો મામો સેલો.
હમ
પછી સેટી એને એટલી જાગ વટે ગયા ને એ પછી આફડી આફડી ના હું અંધારામાં તાર બાપ કે ઉતરે તો જાક ન મિલે ને રામની ઉસો મેલે ઉતરાય.
હા,
પછી ધીરું ધીરું હાંકી આવ્યા ને તાતા આફડી લાટી થઈ.
એ વેટે ગયા, લાઈટું થઈ ગયું પાછું.
હા,
હા,
ઉતરે તો કાં થાય?
ઉતરે તો થાય તો નહીં, પણ વિવેક ઉસો બેઠો હોય ને વિવેક એમ કયો
હા,
મામે રામ મામે
રામી.
ઓલો વિવેક આવડે જોતા કે બાપા ઓલું કામ કારું કારું આવે કોઈ નથી કે તાર બાપ કે સાનો બેઠો હોય જો જો કે કે આમાં કંઈક આ અખરી જગ્યા હે કે આ કઈ થાય તો બી કે એટલે એ તો રોડ ને કાંઠે પછી એને જાય ઘરો હેરે અખરે.
બા તો વર્તે ગો
પછી એને ધીરે ધીરે હાકી આવ્યો. સાનો મનો કે રામ બેઠો હોય કે સાનો મનો બેઠો તે અહીં હાલતા હાલતા પછી જ્યાં એનું ઓલું થઈ રહ્યું ને લાટ્યું આફડ્યું થઈ ગઈ એટલે અખરે જગ્યા
એવી હોય ને અખર્યું જગ્યાએ હોય ભાઈ.
ઘણી સરપંચને ધારને રહેતા હતા ને એક વાર નહોતા હમણે મોટરું લઈને સેટ હમણાં સુધી ખાતે હતા ને હોતું તેડે જતા.
હા હા
તે ક્યાં પસાડ્યું?
નાનો નાનેરો છે ને બધું હતા એક લાખણીઓ ને ઝૂલણ એક ધોળો માકડો મોટા મોટા એ તો હું આવ્યો પછી એ હતા સાસરા હિંગળા તે એના પાસે બીડકા એટલા પડ્યા હતા ખેડવાડતા હું તું સેફટી સાતી બાતી હાકે ને કે બરદ સરે લે ને તો પછી બરદને લઈને જા જરાક અંધારડું થઈ ગયું ને તે તો કઈ રીણા કઈ ને એમ રે કે તે આવે આવીને થાય ત્રાડું નાખતું. તાર બાપ કે નાનો માણસ તો કોઈ માણસ આવે પાસે રીણાકું ને રે કોઈ ને રે અંધારું થઈ ગયું. એણે તો જટ જટ તરેલો બધું ડોકમાં નાખ્યું ઓલું ને ઓલું તાતા બે તરેલા ને ઓલા માથે ધોહરી ને માથે બે બરદ ને વચમાં બેસી ગયો. તે તોય સડતો તો તોય આમાં નરી ભરે ને વિખરતા ભર્યા. બાકા હરે હોય બીડી તો ના પછી હોય છે નકર દેવતાથી બીએ બીડી હેડ ગયા ને તો બીએ તે વિખડકા ને ભર્યા પણ બે બરદ ને વચમાં ગીરી ગયું.
પછી યાદ ન હોય ને કઈ.
બરદ પાસે આવે ને બરદ અહીં ફાણો મારે વરે ભાગે જાય. પણ તાર બાપ તો કે અહીં ઘેર આવ્યો તો મારા તો મૂતર છૂટી ગયા.
નાનું હોય ને કોઈ પાસે ને મરે.
તો બીએ જ ને રાતે તો એવું કઈ હોય તો રાતે એવું થાય એટલે હારા હારા બીએ જાય.
અત્યારે જો નવ સોરસડી હોય તો કામ કરે. હા.
તો કેવો લાગ્યો આજનો વ્લોગ અને ભૂત ભૂતળાઓની વાતો કેવી લાગી હોય, મજા આવી હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણા હજાર પૂરા થઈ જાય, થોડોક આગળ શેર કરજો અને બીજાને મોકલજો, જેથી હજાર પૂરા થઈ જાય. ને કોમેન્ટમાં જ જણાવજો કેવો આજનો વ્લોગ લાગ્યો. જો આવા તમને ગમતા હોય ને તો આવા આપણી કારક કારક અઠવાડિયામાં એક એક ઉતારવાનું ચાલુ રાખ્યું. તો કોમેન્ટમાં જણાવજો કે આ વ્લોગ કેવો લાગ્યો. તો આવો થોડો થોડો કારક આપણે માનો ને કે અઠવાડિયામાં એક બે આવા ઉતારતા રહ્યું. તો હાલો મળીએ આવતા નેક્સ્ટ વ્લોગમાં. એ લગભગ એક વ્લોગ આવી છે અમારે, એ પછી હાલો ને કહેતા જઈ હું. હાલો બાય બાય, આવજો.